નમસ્કાર મિત્રો. મિત્રો, આજે ગુજરાતની જે સામાજિક પરિસ્થિતિ છે અને ગુનેગારોનું જે આતંક દિવસે દિવસે વધી રહ્યો છે. છેલ્લા અઠવાડિયામાં સળંગ 2 દિવસમાં બે હત્યાઓ થઈ. 12મી સપ્ટેમ્બરે પાલડીમાં એક યુવાનની જાહેરમાં હત્યા થઈ, જાણે કોઈ જોનારું ના હોય, કોઈ રોકનારું ના હોય અને કાનૂન કોઈ પગલાં નથી લેવાનું એ રીતે એ હત્યા થઈ. બિલ્ડરની જે હત્યા થઈ અને એમના જ ભાગીદાર દ્વારા હત્યા થઈ, આ પણ બહુ ગંભીર બાબત છે. દુશ્મન દુશ્મનની હત્યાઓ કરે એ તો સ્વાભાવિક છે, બની રહ્યું છે, પરંતુ એક ભાગીદારે પોતાના બીજા ભાગીદાર સાથે કે જેની સાથે વર્ષો સુધી ધંધાની એ વધઘટની, ધંધાના ચડાવ ઉતારની ચર્ચાઓ કરી છે, સાથે રહ્યા છે, સાથે ખાધું પીધું છે, સુખ દુઃખની પળો માણી છે, એવા ભાગીદારની હત્યા માત્ર અને માત્ર નાણાં માટે કરવામાં, એટલે આ એક ગુજરાતની જે સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિ છે એમાં ખૂબ ઘાતક બાબતો છે. બહુ વિચારવા જેવી બાબત છે અને ક્યારેક કોણ ક્યાં સલામત છે અથવા તો કોની સાથે ક્યારેક કેવું વર્તન થઈ શકશે, આ પણ એક બહુ વિચારવા જેવી બાબત છે. કારણ કે ઘણા બધા લાંબા અરસામાંથી એ ભલે અહીં વાતો જુદી જુદી કરવામાં આવે, તમને જુદા જુદા વચનો આપવામાં આવે, બધા એ બધા ઠાલા વાયદાઓ છે, એ બધા કેવા ઠાલા વાયદાઓ છે. અહીંયા તો સાધુ સાધુની હત્યા કરે, સાધુ દ્વારા બળાત્કાર થતા હોય, કથિત કથિત સાધુ દ્વારા સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય થતા હોય, કથિત સાધુ ચલણી નોટોનો કારોબાર કરતા હોય, બાપ દ્વારા દીકરી ઉપર બળાત્કારના ઘટનાઓ બને છે. બહુ ગંભીર અને બહુ વિચારવા જેવી બાબત છે. ભાઈ ભાઈ સગો ભાઈ ભાઈ પોતાની સગી બેન સાથે દુષ્કૃત્ય કરે, શિક્ષક દ્વારા એની વિદ્યાર્થીનો સાથે રેપ થાય અને એની હત્યા થાય, આ પણ શિક્ષણ માટે બહુ મોટું કલંક કહેવાય કે શિક્ષકનું કામ કેટલું પવિત્ર કામ છે અને એનું જે સ્થાન છે, એની જે આભા છે, એનું જે ગરિમા છે એ અતિશય બહુ ઉચ્ચ કક્ષાનું છે. એક સારા ઉચ્ચ કોટીના સંતની બરોબરનું શિક્ષકનું સ્થાન હોઈ શકે, પણ એ સાચો શિક્ષક હોય તો. પરંતુ વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા થાય, વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થી સાથે એ અપકૃત્યો થાય, ડૉક્ટરો દ્વારા નકલી ઓપરેશનો કરવામાં આવે અને આખું અનેક લોકોનો ભોગ લઈ લેવામાં આવે, ન્યાયાધીશ દ્વારા લાંચ લેવામાં આવે, એમએલએ એમપી દ્વારા કે જેને પ્રજાએ ચૂંટી અને આ દેશના અને જે તે પ્રદેશના રાજવહીવટના ભાગીદાર બનવા માટે, એના સુશાસન માટે એ મોકલ્યા છે, એવા લોકો દ્વારા બળાત્કાર થાય અને બીજું ઘણું બધું થાય છે. તો કેમ આવું થઈ રહ્યું છે આ પણ નથી વિચાર. સામે પક્ષે તમે જુઓ ને, ભારતની અંદર 20 લાખ કરતાં વધારે મંદિરો છે, 20 લાખ કરતાં વધારે મંદિર છે, 1 લાખ જેટલા તો આશ્રમો અને મઠો છે અને એટલા જ સાધુઓ છે.
લાખો કથાકારો, લાખો અનેક કોર્પોરેટર કથાકારો એક કથાના લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 5-25 લાખ રૂપિયા લેવા માટેના આ કથાકારો વેપારીઓ છે. કથાકારો શું છે? વેપારીઓ છે. એમના કથાનો ઉપદેશ લોકોના ગળે ઉતરે છે, એમાંથી લોકમાનસ સુધરે છે, સમાજ સુધારણા થાય છે, એને કાંઈ લેવા દેવા નથી. એમને ક્યારે એને કેટલું એમનું પેમેન્ટ મળ્યું છે અને કેટલું બાકી છે એની સાથે એમનો રસ હોય છે. જે દેશની અંદર 33 કરોડ દેવતાઓ હોય, સેંકડો તહેવારો, કેટલા બધા, રોજે રોજ એક તહેવાર આવતો હોય, સેંકડો વ્રતો હોય, સેંકડો ઉપવાસો હોય, લાખો પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમો થાય છે, લાખો ભુવાઓ, કેટલા બધા ભુવાઓ છે તમે જુઓ તો જુઓ. અને તમે જો એ એક પણ ભુવાનો દીકરો આઈએએસ આઈપીએસ બન્યો નથી, એક પણ ભુવો બે પાંદડે થયો નથી, બહુ ગણ્યા ગાંઠ્યા અપવાદો સિવાય બાકીના મોટા ભાગના ભુવાઓ ભિખારી છે અને રોગિષ્ટ પણ છે. આપણા રાજ્યમાં, દેશમાં સેંકડો પવિત્ર નદીઓ છે, સેંકડો પવિત્ર કુંડો છે, કુંભ અને મહાકુંભ જેવા મેળાઓ થાય અને એના કારણે ખૂબ મોટા પ્રમાણમાં પુણ્ય પેદા થાય છે. ચાર ચાર મઠો હોય અને એના અનેક પેટા મઠો હોય, 100થી વધારે સંપ્રદાયો અને એ સંપ્રદાયોના આ સ્થાપકો આ દેશમાં હોય, ચાર વેદો, ચાર ઉપવેદ હોય, 10 બ્રાહ્મણ ગ્રંથો હોય, 200થી વધારે ઉપનિષદો હોય અને એટલા જ વેદાંગ હોય, સ્રોત સ્તોત્ર સૂત્રો, ગૃહસૂત્રો અને ધર્મસૂત્રો, 18 પુરાણ, 18 ઉપપુરાણ, આટલું બધું આટલું બધું હોય અને છતાંય આ દેશની અંદર ક્ષણે ક્ષણે, પળે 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 અનાચાર, અત્યાચાર, શોષણ, અન્યાય કેમ આવું કેમ? આ એક વિચારવા જેવી બાબતને ખૂબ ગંભીર બાબત છે કે આટલી બધી આ દેશની અંદર આટલા બધા મંદિરો છે, આટલા બધા દેવો છે, આટલી બધી માતાઓ છે, આટલા બધા ભગવાનો છે, આટલી બધી કથાકારો છે, આટલા બધા સંતો મહંતો છે, પણ આમાંના મોટા ભાગના કથિત સંતો તો તમે કેટલાક અપવાદો બાદ કરો એટલે મોટા ભાગના તો બળાત્કારીઓ હોય, બરોબર છે. અને જ્યાં આવા લોકો હોય, સાધુ સાધુની હત્યા કરતો હોય, શિક્ષક વિદ્યાર્થીની સાથેને આ કૃત્ય કરતો હોય, ત્યાં આગળ ક્યાંથી સારું પરિણામ મળે અને સારું વાતાવરણ કઈ રીતે સર્જાશે? ગુજરાતનું તમે છેલ્લા આ 2025ના વર્ષની જ ઘટનાઓ જુઓ તો જેટલી જેટલી ઘટનાઓ ગુજરાતના નાના મોટા શહેરોમાં બની છે, ગુંડાઓની ગેંગો એકબીજાને મારી નાખવા, કાપી નાખવા, એકબીજાની ઉપર તૂટી પડે છે. જ્યારે આ દેશની અંદર છેલ્લા 5-25 વર્ષથી સીસીટીવી કેમેરાનું ચલણ છે, એટલે પહેલાં તો નજરે જોનારા સાક્ષીઓ બીકના માર્યા ભયના કારણે બોલવા તૈયાર નહોતા થતા, પરંતુ હવે તો સાક્ષીઓ ન બોલે તો પણ સીસીટીવી કેમેરાની અંદર આ લોકો કેદ થઈ જાય છે અને એક મોટો દાર્શનિક પુરાવો ઊભો થાય છે અને જેને ક્યારેય નકારી શકાતો નથી. છતાંય આવા પુરાવા હોવા છતાંય આ ગુંડાઓ એકબીજાને સાથે જાહેરમાં કાપી નાખવા, અનેક કિસ્સાઓમાં પોલીસ ઉપર હુમલા થયા, ઘણી વખત પોલીસના હત્યાઓ થઈ છે, ઘણી વખત પોલીસના સ્થળ છોડવાની આ ગુંડાઓએ ફરજ પડી. એ પછી તમે એને છે ને બધાય પાઠ ભણવામાં આવે, એમને લંગડા કરી નાખવા, બધું કરી નાખવા, પણ પહેલાં તો એમણે એમનું સામ્રાજ્ય જ્યારે અજમાવવાનો પ્રયાસ કર્યો ને ત્યારે આ ધરતી ઉપર કાયદો અને વ્યવસ્થા જેવું કંઈ છે નહીં, પોલીસ જેવું કંઈ છે નહીં, કોઈ રાજ્યતંત્ર નથી એવું માનીને ગુંડાઓ આવું કરતા હોય, આ ટપોરીઓ એવું કરતા હોય, તો કેમ આ લોકોના મનમાં સાંસ્કૃતિક રીતે કોઈ સદભાવ પેદા થતો નહીં? સાંસ્કૃતિક રીતે આવા દુષ્કૃત્યો કરવા માટેની એમને એમાંથી નકારાત્મક પ્રેરણા કેમ નથી મળતી કે ભાઈ અમારે આવું આ ના કરવું જોઈએ, એવી પ્રેરણા કેમ નથી મળતી? પરંતુ એ તો બસ આટલી બધી કથાઓ, આટલા બધા મંદિરો, આટલા બધા દેવો ભગવાનો, આટલી બધા પ્રાણ પ્રતિષ્ઠાઓ, આટલા બધા સાધુ સંતો, અને છતાં રોજે રોજ આ ગુનાઓ કરનારા ગુનેગારોનું સામ્રાજ્ય રોજ વધતું જાય છે. એટલે મિત્રો, આ બહુ વિચારવા જેવું બાબત છે. સામાજિક સભાનતાની દ્રષ્ટિએ ખૂબ વિચારવા જેવી છે, સાંસ્કૃતિક દ્રષ્ટિએ વિચારવા જેવી છે. અને આમાં આમ આદમીનું સ્થાન શું? આમાં આમ આદમીનું સ્થાન શું? જે લોકો ખેત મજૂરો છે, કારખાનાના મજૂરો છે, કામદારો છે, એ લોકોની પરિસ્થિતિ શું? એમણે કઈ રીતે જીવવું? એમણે તો ભયના મારે પોતા સાંજે સવારમાં ઘેરથી નીકળે, સાંજે સલામત આવે છે કે એવું એનો પરિવાર એ રીતે ચિંતાતુર હોય, કારણ કે રોજે રોજ નજીવી બાબતોની અંદર ખાણીપીણીના ગલ્લાઓ ઉપર હુમલા થતા હોય, શાકભાજીવાળાની ઉપર હુમલો થતો હોય, રાહદારી ઉપર હુમલો થતો હોય, સાઈડ કાપવા માટે, સાઈડ ના આપવા માટે હુમલા થતા હોય. કેટલા કેટલા ક્ષુલ્લક કારણોસર 10 રૂપિયા દારૂ માટે માગવામાં આવે, ના આપવામાં આવે તો એક કિશોરની હત્યા થઈ જાય. કેટલી બધી ગંભીર બાબત છે. કાયદો વ્યવસ્થા છે કે કેમ એ જ સવાલ ઊભા થાય. ગુજરાતમાં કાયદોની વ્યવસ્થા છે કેમ એ સવાલ ઊભો થાય છે. એક બાજુ રાજ્ય સરકાર તરફથી સબ સલામતની વાતો હોય, ખરેખર ગુજરાતનો સામાન્ય માનવી, સામાન્ય આદમી સલામત નથી, એ ભયભીત છે એવું આ જે ઘટનાઓ બની રહી છે એની ઉપરથી લાગે છે. તમારે શું કહેવું છે? તમે શું માનો છો? તમે જે માનતા હો એ કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું આપણે આવા વિષય સાથે. ત્યાં સુધી તમને એક રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત મળીએ છીએ.